વાલીઓની હાજરી અને બાળકોએ રજૂ કરેલા વિચાર પ્રેરક કાર્યક્રમો સમગ્ર સમારોહને યાદગાર બનાવ્યા. વેસ્ટમાંથી બેસ્ટ જેવી પ્રવૃત્તિઓથી બાળકોએ પોતાનું સર્જનાત્મકતા દર્શાવી. વિદ્યાર્થીઓના સન્માન અને પ્રવેશ સાથે શાળાએ નવા શૈક્ષણિક વર્ષનો શુભ આરંભ કર્યો હતો.
Jambusar શહેરની હાજી કન્યા શાળામાં 22મા Kelvani Mahotsav અને શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાનો માહોલ ઉત્સાહ અને ઉમંગથી છલકાઈ ઉઠ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય પંચાયતના ગ્રામીણ સચિવ રજનીકાંત વાઘેલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે બાળકોને પ્રેરણા આપી. તેમની સાથે લાયઝન ઓફિસર અમૃતભાઈ પઢિયાર, ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ દિનેશભાઈ મકવાણા, નગરપાલિકા કોર્પોરેટર શૈલેષભાઈ પટેલ અને એસએમસી સભ્યશ્રીઓ સહિતના મોટી સંખ્યામાં વાલીગણ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ખૂબ જ હૃદયસ્પર્શી હતી. શાળાના બાળકોએ મહેમાનોનું પુસ્તક, પુષ્પગુચ્છ અને બેજ આપી ભાવભર્યું સ્વાગત કર્યું હતું. આંગણવાડીના, બાલ વાટિકાના અને ધોરણ 1ની વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાયો, જે તેમના શૈક્ષણિક જીવનનો શુભારંભ હતો. બાળકોએ ઘરેથી લાવેલી વેસ્ટમાંથી બેસ્ટ કલાકૃતિઓ દ્વારા મહેમાનોનું સ્વાગત કરીને સૌને પ્રભાવિત કર્યા હતા. વિદ્યાર્થીઓના સન્માનનો પણ કાર્યક્રમ હતો. નિયમિત 100% હાજરી ધરાવનાર અને પ્રથમ નંબર મેળવનાર અને બાહ્ય પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરાયું હતું. એક્સિસ બેંક દ્વારા મળેલી દફતર કીટ પણ તેમને આપવામાં આવી હતી. તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ દેખાવ કરનાર બાળકોને મુખ્ય મહેમાનના હસ્તે સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં બાળકોએ સામાજિક ઉત્થાન અને બેટી બચાવો જેવા મહત્ત્વના વિષયો પર વક્તવ્યો આપીને પોતાની જાગૃતિનો પરિચય આપ્યો હતો. બાળકો અને વાલીઓએ આ કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહથી વધાવ્યો. કાર્યક્રમના અંતે મુખ્ય મહેમાન રજનીકાંત વાઘેલા સાહેબના પ્રેરક ઉદ્બોધનથી બાળકોમાં ઉત્સાહનો સંચાર થયો. તેમણે બાળકોને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. શાળાના સિનિયર શિક્ષક છત્રસિંહ સાહેબ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ શિક્ષક મિત્રો, પત્રકાર, મહેમાનશ્રીઓ અને